Hello guys, good morning. તો સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગની સાથે. તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ ભાટિયા અને સાનવી ગઈ છે અત્યારે સ્કૂલે. જે બાર શાક બનાવવા આપ્યા હતા ને માર્બલના, એ અત્યારે બની ગયા છે. તો ભાઈનો ફોન આવ્યો હતો કે તમે લઈ જાઓ, તો અમે એ લેવા જાય છીએ. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, ફાઇનલી આપણા માર્બલ રેડી થઈ ગયા છે. તો ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ હમણાં અત્યારે. અને આપણે જે બારી માટે પડદાને ઓલો સામાનને લેવાનું હતું એ બધું લઈ લીધું છે. તો ચાલો તમને પણ બતાડી દઉં. ગાઈસ, કમેન્ટમાં કેવું કેજો કેવા લાગ્યા. ને જે આપણે બે પાઇપ લેવાના હતા સ્ટીલના એ લીધા છે. અને જે બાર બારસાક હતા ને માર્બલના એ હવે આવશે, રસ્તામાં હશે, કેમ કે રિક્ષામાં તો ચડાવી દીધા છે આપણે. તો હવે બપોરે પહોંચી જશે. અત્યારે તો અઢી વાગી ગયા છે, તો હવે બસ જમવાની તૈયારી હાલે છે, તો હમણાં જમી લેશું.
ગાઈસ, અત્યારે સાંજ પડી ગઈ છે અને ઠંડીઓ બહુ પડે છે અને કાલ છે મકર સંક્રાંતિ, તો મારા તરફથી બધાને હેપી મકર સંક્રાંતિ. તો ગાઈસ, આજે છે ને અમારી સ્કૂલે મમરાના લાડુ આપ્યા હતા. કાલ મકર સંક્રાંતિ છે ને એટલે.
Next morning.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ. અત્યારે જો વાગ્યા છે અગિયાર બપોરના અને રસોઈનું હજી કાંઈ નક્કી નથી થયું, ખાલી કામકાજ થઈ ગયું છે બધું. અને આજ તો પવન બહુ જ છે, કેમ કે આજ મકર સંક્રાંતિ છે એટલે છોકરી મેં બે રમે છે. આજે એને સ્કૂલની પણ રજા છે. ખાલી સ્કૂલે છે ને જમવા જવાનું છે, તો સાનવી તો ના પાડે છે કે હું એકલી નહીં જાઉં, અને રીમસા તો જાય નહીં. રીમસાજી એને જરૂર પડે કે મમ્મી હોય તો હું આવું, એટલે એ જવાની નથી, જમવા નહીં જાય. અને ત્રણ વાગે છે ટ્યુશનમાં જ કાંઈક રમત ગમતનું કાંઈક હશે એનું ગેમ ને કે હું રમાડીશ. ટ્યુશનની ટીચરનો ફોન આવ્યો હતો ને, તો આજ ત્રણ વાગે ટ્યુશનમાં મોકલીશ બે બહેનોને.
તો ગાઈસ, જો મેં હેર ક્લિપ ભરાવી.
તો ટાઈમ થઈ ગયો છે ગાઈસ જમવાનો. આ જમવામાં બનાવ્યા હતા દાળ ભાત ને રોટલી શાક ને એવું બધું આજ ખાવું હતું. તો હાલો ગાઈસ, જમવા બધાય.
ગાઈસ, મારા પપ્પા ભાટીએ ગયા હતા ને એટલે ચોકલેટ લઈ આવ્યા. હવે હું ખાઉં છું ચોકલેટ અને મેં જમી લીધું છે.
બસ.
ગાઈસ, વાગ્યા છે અત્યારના પાંચ રોંઢાના અને અત્યારે આજ છે તેર રજબ, તો આજ છે અલી શેરે ખુદાની વિલાદતનો દિવસ. તો અત્યારે થોડોક ફાતિયો દેવરાવો છે આપણે ખીરપુરીમાં, તો હવે બસ એની તૈયારી કરવા બેસું છું. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. છોકરીઓ બે આવી ગઈ છે હમણાં, ગયું તેમ બે જણ્યું કાંઈક એનું હતું ટ્યુશનમાં એનું રમત ગમતનું, તો એમાંથી આવી ગઈ છે. અને બેયને કાંઈક નંબર આવ્યું છે ને પ્રાઇસ જડ્યું છે. એકને આ કલર રીમસાને જડ્યા છે અને સાનવીને કાંઈક પેપર પાટ્યું ને એવું જડ્યું છે.
તો ગાઈસ, લીંબુ ચમચીમાં પહેલો નંબર આવ્યો. તો ગાઈસ, મારું લીંબુ ચમચીમાં પહેલો નંબર આવ્યો અને મને પેપર પાટીઓ મળ્યો. રીમસાનો સંગીત કુર્સીમાં પહેલો નંબર આવ્યો, પહેલો નંબર આવ્યો ગાઈસ.
તો ગાઈસ, અત્યારે ફાતિયો દેવરાવી દીધો છે ને આજ ફેરે આ પૂરી કરી, કેમ કે છોકરીઓને આ ખાવી હતી એટલે. ખીર પણ સાદી ને સિમ્પલ કરી છે, કાંઈ એમ કે ડ્રાયફ્રૂટ કે કાંઈ નથી નાખ્યું. છોકરીઓ પછી છે ને ખાતી નથી મારી.
ગાઈસ, રીમસા કલરથી રમે છે અને હું એને રમાડું છું. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળે બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.